દેવગઢ બારીયા સર્કલ બજાર વિસ્તારમાં ગરબા માટે તાત્કાલિક ડાંબર રોડ બનાવવામાં આવ્યો. આ તારીખ 22/9/2025 સોમવારના રોજ બપોર 2 કલાકે રોડની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નગરપાલિકા વિસ્તારમાં આવેલા સર્કલ બજાર વિસ્તારમાં દર વર્ષે ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ જય માતાજી ગરબા મંડળ દ્વારા આયોજિત ગરબાના કાર્યક્રમ માટે હજારો ખેલૈયાઓ ઉમટવાના છે. આ ગરબા મંડળના આયોજક દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો કે મેદાનમાં પ્રવેશ માટેનો મુખ્ય રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં છે, જે બાબતે દેવગઢ બારિયા નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ રસ્તાનું રિપેરિંગ કામગીરી હાથ ન કરવામાં આવતા ગરબા યુવક મંડળના સભ્યો દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો, જે અંતર્ગત ખેલૈયાઓને સ્થાનિક નાગરિકોને ભારે તકલીફ ન પડે તે માટે ગરબા મંડળે પોતાનો લોકફાળો ભેગો કરી અને તાત્કાલિક આ રસ્તાનું રિસર્ચ કરી અને ડામરનું રિસર્ફેસિંગ કરવામાં આવ્યું હતું. ગરબા મંડળના આગેવાનોને જણાવ્યા અનુસાર, અમારો હેતુ માત્ર ખેલાડીઓના અને નગરજનોને સુવિધા પહોંચાડવાનો છે. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કામ ન હાથ ધરાયું હોવાથી મંડળે લોક સહકારથી આ કામગીરી પૂર્ણ કરી હતી.